માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે આપણે વાત કરવી છે ઓર્ગોનિકની અપેક્ષા રાખતી આપણી પબ્લિક, ભારતીય પબ્લિક. મિત્રો, હું ઘણા ઘણા એવા વિડીયો જોઉં છું, ઘણા ઘણા સોશિયલ મીડિયા ઉપર આવે છે, તર્ક વિતર્ક કરે છે કે ખેતીની અંદર જે અનાજ પાકે છે એમાં દવા છટાય છે, રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે, આના લીધે ખોરાક ઝેરી બને છે, આના લીધે બધા કેન્સર જેવા ભયંકર રોગો થાય છે. 110% મિત્રો, સાચી વાત છે તમારી. મિત્રો, અપેક્ષા એની પાસે રખાય કંઈક આપ્યું હોય તો એમ. અપેક્ષા એના માટે રખાય જેની પ્રત્યે લાગણી હોય. અપેક્ષા એની પાસે રખાય જેના ઉપર પ્રેમ હોય. અપેક્ષા એના માટે રખાય જે પોતીકો સમજતા હોય. કડવું છે પણ સત્ય છે, 100%. સારું લાગે સ્વીકારજો, ના સારું લાગે એ સુઈ જાજો કરે. કારણ કે આમાં મગજમાં ઉતારવું ન ઉતારવું, અમલમાં લેવું ન લેવું એ તમારી પોતીકી વાત છે. અને વ્યથા વેદનાની જે હું ખેડૂત તરીકે એ તમને કહું છું, મારી વાત છે. તમે લોકો જે અપેક્ષા રાખો છો ને કે ખેડૂને રાસાયણિક દવા અને ખાતર વગરનું વાવવું જોઈએ તો લોકો આમાંથી બચી શકે, તો ગૃહિણીથી માંડીને બધાને હું કહું છું કે તમે જે જે બજાર, ખુલ્લી બજારની અંદર જ્યારે તમે ઘણી વસ્તુ મોજ શોખથી માંડીને બધી વસ્તુ લેવા જાઓ છો, એનો ભાવ બમણો ને તમણો ને 10 ગણો તમે આપો છો, મિયાની મીંદડી થઈ અને લઈને વી આવો છો. તમે એક સવાલ કરતા નથી એમ. 25 ગ્રામ ફેર એન્ડ લવલીના 150 રૂપિયા દેવા હોય તો ગૃહિણીનું બજેટ નથી ખોરવાતું, ફ્રીજ અને ટીવીમાં બજેટ નથી ખોરવાતું, તેલનો ભાવ થોડો વધે તો ખોરવાય છે, બાજરાનો ભાવ વધે તો ખોરવાય છે. એકવાર ખેતરે આવો, નિરીક્ષણ કરો, કઈ રીતે પાકે છે, કેટલું ખર્ચ થાય છે, કઈ રીતે આ લોકો જીવે છે અને બજારમાં શું ભાવનું વેચે છે ને તમને તેલ કયા ભાવનું કોણ આપે છે. આમાં બધામાં ખેડૂતને જ જવાબદાર સમજો છો? અતિ અપેક્ષા છે ને એ પણ ખોટી છે. કંઈ પણ કોઈના પાછળ કર્યા વગરનું જ્યારે તમે અપેક્ષા કરો છો ને એ પણ પાપ છે.
આજે મગફળી, એક મણ મગફળી નું બિયારણ જ્યારે બજારમાં લેવા જાવ ને, ત્યારે 2500, 3-3 હજાર રૂપિયા સારી ક્વોલિટીનો ભાવ હોય છે. એવું બબ્બે મણ બિયારણ અત્યારે ખેડૂત જમીનની અંદર વાવે છે. પછી એમાં ખાતરો, એમાં પાણી, આ બધું સઘળું સર્વ સમયે સમયે હોય ને ત્યારે આ ઉત્પાદન આવે છે. તમને ખબર છે, રોકાણ ખેડૂને કરવાનું છે, ખર્ચ ખેડૂને કરવાનું છું, ખેડૂત પાસે શું છે શું નથી એ પણ તમને ખબર છે. અને એમાં કુદરતી જ્યારે ઠપાટું ખાય છે ને, ત્યારે તો ખેડૂત સાવ નોધારો થઈ જાય છે. ત્યારે તમે લાગણી કેમ નથી દર્શાવતા કે આજ ખેડૂત મરી ગયો છે, ખેડૂત આમ થાય છે, તેમ થાય છે, કે ખાલી અપેક્ષા જ રાખવાની, સારું ખાવું, સારું ઓલું કરવું? યાદ રાખજો, હજી તો દવા વાળું મળે છે, ખાતર વાળું મળે છે, એક દિવસ સઘળું ખલાસ થઈ જવાનું છે. તમને લોકોને એવું છે કે એક દિવસ આપણે તો પૈસા કમાઈ લ્યો, આફુડા ખેડૂતો દેવાના જ છે ને, નકર ભૂખે મરશે. ખેડૂત ભૂખે મરશે ને એના પહેલા તમે મરી જશો બધા. કારણ કે જો સારું ખાવાનું, સારું ક્વોલિટી વાળું ખાવાનું અપેક્ષા રાખતા હોય ને, તો એકવાર કેલ્ક્યુલેટર લઈને અને વાડી આવો, હું તમને હિસાબ કરાવું કે તમે જે સગડી જેના ઉપર માંગ રાખો છો, આ ચોખ્ખું જોઈએ છે તો એ ચોખ્ખું ઓર્ગોનિક કરવું છે. ઓર્ગોનિકમાં સરકાર કઈ આપે છે? સરકાર તો લૂંટે છે. બોલો, તમે કરાવી દેશો અમને ઓર્ગોનિક? ઓર્ગોનિક 10,000 રૂપિયાનું ટોલી ખાતર આવે છે દેશી, એક ટોલી ખાતર જોઈ, પછી એમાં દવાઈઓ બનાવવાના સાધનો, એ દવા લેવાના ખર્ચા, અને એ ઉત્પાદન ઓછું આવે છે. આટલું ઉત્પાદન થાય, એટલા ભાવમાં કપાય, તોય તમને બધાને કઈડે છે, તમને મોંઘું પડે છે. ખેડૂતની હર કોઈ વસ્તુ મોંઘી પડે છે. અને જ્યારે તમને ઓરિજિનલની અપેક્ષા રાખો છો તો એ તો ઓછું ઉતરવાનું છે, તો તો એથી મોંઘું થવાનું છે.
હા, ચોક્કસ તમારી વાત સાચી છે, ઝેર મુક્ત ખાવું જોઈએ, ઝેર મુક્ત રહેવું જોઈએ, પણ એમાં તમારો સહયોગ હોવો જોઈએ ને. અમારે તમને કહી કે આ ભાવ આપો એ નહીં, પણ તમે જે વિવાદ કરો છો, જે સારી અપેક્ષા રાખો છો, એ એકવાર આવો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાનું ખાખરડા ગામ મારું છે. હું પણ ખેતી કરું છું, સારી ખેતી છે. તમે કેલ્ક્યુલેટર લઈને આવો એકવાર, જે પાક તમે કહેશો ને એનું હું ટોટલ મારીને તમને કહીશ કે એટલામાં ભાઈ બેન પાકે છે. તમે ભાઈ હોય કે બેન હોય મારા, તમને હું માનવચક આવશો, હાલો હું જમાડીશ, ચા પાઈશ, પણ તમે નિવારણ લાવી શકશો ને? હાલો તમને બધા ખેડૂત પાસેથી સરસ મજાનું સારી ક્વોલિટીનું ઓર્ગેનિક અપાવું, પણ ઓર્ગેનિક પકવતો ખેડૂત થાય, ઓર્ગેનિક તમારે ખાવાનું તૈયાર થાય, અહીંયા સીધું ખેડૂને નભાડવો પડશે ને, તમારે જીવાડવો પડશે ને. નહીં, એ જવાબદારી તમારી નહીં, ખેડૂત ઊંડી ખાડમાં પડે, અમને સારું આપો, એ શક્ય છે? આપણી માં છે, બાળકને સ્તનપાન કરાવે પણ જમે તો એમાં દૂધ આવે ને. એમ આને જોઈ છે, આને ઓર્ગેનિક જ જોઈ છે. અને એ ઓર્ગેનિક આપવા ખેડૂત કેટલો સક્ષમ છે એ તમે જોયું છે? ખેડૂતના કપડા છે ને રેકડીમાં આવે છે ને એટલે તમને સારો દેખાય છે, પરંતુ જો રેકડીના ગાભા ન હોય ને, આ ગુજરી ન હોય ને, તો ખેડૂતને કપડું લઈ શકે એવી પોઝિશન અત્યારે નથી. ખેડૂતના ટ્રેક્ટર ભરાઈને આવે ને ખેડૂતને લાઈનો એના ઉપર લાગે ને, એટલે તમને એમ લાગે કે આ તો બહુ સમૃદ્ધ છે ને, આ તો આને તો રૂપિયાનો ઢગલો થઈ ગયો છે ને, આટલા મણ માંડવી થઈ, આટલા મણ ઘઉં થયા, આટલા જીરું થયું. એના પાછળ ખર્ચા કેવા છે, એની પાછળ એના પ્રસંગો છે, એની પાછળ એના પરિવારના દીકરા દીકરીઓને ભણાવવાની છે. તમને મોંઘવારી નડે છે, તમારું બજેટ ખોરવાઈ જાય છે. ખેડૂત કે ઈ ધૂળ લેવા જાય. આવી જે તમારી વૃત્તિ છે અને આવી જે ભેદભાવની વૃત્તિ છે ને, એક દી તમને બધાને ખાઈ જશે. તમે એમ કહો ને ખેડૂત વેચી નાખશે ને આ વેચી રહ્યો છે ને, એ વેચી રહ્યો નહીં, તમારા માટે નુકસાનકારક છે. પેલા ખેડૂત વેચી વેચી અને વેચશે ને 2 વીઘા રાખશે ને તો બાજરો એ પકવી શકશે. જ્યારે એના 90% જમીનના ઉદ્યોગપતિઓ લઈ જશે ને, ત્યારે તમારે એના પાસે બાજરો 15,000 નો મણ લેવો પડશે. દીકરાઓ, એ સમય દૂર નથી.
એટલે નથી બોલતો બળદ, નથી તોફાન કરતો, એને આર મારો છો તમે. અને જે વકરી ગયો છે એનાથી ભાગો છો. આવું તમારું છે. માટે ઓર્ગોનિક ખાવું હોય, ઓર્ગોનિક રોગથી બચવું હોય તો ખેડૂતને બચાવવો જરૂરી છે. હું તમને વિશ્વાસ દેવડાવું છું, આવો એકવાર મારી વાડીએ તમે, જે તમને એવું હોય ને કે આમ હું તમને કેલ્ક્યુલેટર લઈને બેસો, હું તમને કેટલું આ ઉત્પાદન થાય છે ને કેમાં થાય છે ને મારું ઉત્પાદન જે આવ્યું હશે ને એ નીકળશે ત્યારે તમને બોલાવીશ ને કહીશ કે એટલામાં થયું તું ના, અવલી આટલામાં માગે છે. ખુલ્લી બજારની અંદર આ ભાજપની સરકાર ખેડૂતની માંડવી હાંસી પાત્ર ભાવથી લે છે, 1000 ને 1100 રૂપિયામાં લે છે અને ટેકામાં દે છે ને 300-300 ગ્રામ આ એના બાપ કાપે છે. આ બધું ઈ જ લઈ જાય છે, કાંઈ વધતું નથી. સહાય પાછી જ લઈ જાય છે ડબલ. હું તમને પ્રૂફ કરી દઉં, આવો એક દી મેચ કર્યું હતું, સમાચાર દોડાવ્યા હતા. એટલે ખેડૂને છે ને જેટલા તમે દુભાવો છો, ખેડૂના માથે જે આંગળી ચીંધો છો, તમારે સાચું ખાવું છે, સાચી રીતે રહેવું છે, એ તમારો હક છે. પણ એ જે જેણે આનો જે અત્યારે ખેડૂત જે શિકાર બન્યા છે ને, ખેડૂત છે અત્યારે દુભાઈ છે ને, એમાં તમારે પડખે રહેવું તમારી ફરજમાં આવે છે. ખેડૂતને હૂંફ દેવી તમારી ફરજમાં આવે છે. ખરા અર્થનો ખેતી પ્રધાન દેશ આપણો ગણાતો બચાવવો, એમાં તમારો સહયોગની જરૂર છે. અને ખેડૂતને પોસાય એવા ભાવે તમારે લેવું અને એ રીતે તમે લેતા થાવ ડાયરેક્ટ બજારમાં, તો ખેડૂતને કેમ બજારમાં જવાની જરૂર છે? પબ્લિક જાગૃત થાય તો કે ભાઈ આ બાજરો અમારો ઓરિજિનલ જોઈએ છે, ભલે ભાઈ એના 2000 રૂપિયા થાય, તો દવામાં પૈસા નહીં જાય ને. અને એક દિવસ રાષ્ટ્ર ઉન્નતિના શિખર ઉપર હશે. તો મારો વિડીયો તમને જો સારો લાગે તો લાઈક કરજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.